અત્યારે રાજ્યભરમાં ચાલી રહેલા અનેક વિવાદો વચ્ચે કદાચ આ ખબર છે તે લોકો સુધી નથી પહોંચી. કદાચ આ જ એ વાત છે કે જેના કારણે અત્યારે રાજકારણ પોતે છે તે ચર્ચાનો મુદ્દો ઉઠાવી રહ્યો છે, કારણ કે તેઓ પણ ચર્ચા કરી રહ્યા છે કે શું આ રાજનીતિના કોઈ નવા પાસાઓ હોઈ શકે. આપણને સૌને ખબર છે કે 3 દિવસ માટે Amit Shah છે તેઓ ગુજરાતના પ્રવાસે છે, પરંતુ ગઈકાલે જે થયું એ ખૂબ ચર્ચાનો મુદ્દો છે, જે તમને પણ ઘણા પ્રશ્નો ઊભા કરી શકે છે કે શા માટે આ પ્રકારનું વર્તન છે તે કરવામાં આવ્યું અને શા માટે આ પ્રકારના Amit Shahના છે તે વલણો દેખાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. શા માટે Amit Shahનો જે કાર્યક્રમ છે તેમાં ફેર? અત્યારે રાજ્યભરમાં ચાલી રહેલા અનેક વિવાદો વચ્ચે કદાચ આ ખબર છે તે લોકો સુધી નથી પહોંચી. કદાચ આ જ એ વાત છે કે જેના કારણે અત્યારે રાજકારણ પોતે છે તે ચર્ચાનો મુદ્દો ઉઠાવી રહ્યો છે, કારણ કે તેઓ પણ ચર્ચા કરી રહ્યા છે કે શું આ રાજનીતિના કોઈ નવા પાસાઓ હોઈ શકે. આપણને સૌને ખબર છે કે 3 દિવસ માટે Amit Shah છે તેઓ ગુજરાતના પ્રવાસે છે, પરંતુ ગઈકાલે જે થયું એ ખૂબ ચર્ચાનો મુદ્દો છે, જે તમને પણ ઘણા પ્રશ્નો ઊભા કરી શકે છે કે શા માટે આ પ્રકારનું વર્તન છે તે કરવામાં આવ્યું અને શા માટે આ પ્રકારના Amit Shahના છે તે વલણો દેખાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. છેલ્લા ક્ષણે આ કાર્યક્રમમાં ફેરફાર થાય છે અને તેઓ સીધા Gandhinagarના સર્કિટ હાઉસમાં પહોંચે છે અને ત્યાં પહોંચીને તેઓ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે બંધ બારણે એક મીટિંગ કરે છે. હવે Gandhinagarથી આજે મોટા સમાચાર છે તે સામે આવ્યા હતા કે જેનાથી અત્યારે રાજકારણમાં થોડો ચોંકાવનારા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે અચાનક કાર્યક્રમમાં આ પ્રકારના ફેરફારો થવા અને અચાનક આ પ્રકારની મીટિંગો થવી તે રાજકારણમાં આવનારા સમયમાં ઘણા નવા ખુલાસાઓ કરી શકે છે. અચાનક આ પ્રકારનો બદલાવ શા માટે? અત્યારે ખૂબ મોટો એ પ્રશ્ન છે. Amit Shah છે તે અમદાવાદના કાર્યક્રમ પછી આપણને સૌને ખબર છે કે મહાત્મા ગાંધી મંદિર પર જવાના હતા, પરંતુ તેઓ એ આ પ્રકારના જે સર્કિટ હાઉસ ખાતે પહોંચીને આ પ્રકારની મિટિંગો કરી તે પછી રાજકીય વર્તુળોમાં વિવિધ પ્રકારના અટકણો છે તે માહોલ સર્જી રહ્યા છે. આ બેઠક દરમિયાન રાજ્યના અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા છે તે થઈ હોવાની માહિતી મળી રહી છે. જોકે આ બેઠકમાં શું ચર્ચાયું તેની સત્તાવાર કોઈ માહિતી હજુ સુધી બહાર નથી પાડવામાં આવી. Amit Shah, CM Bhupendra Patel અને ડેપ્યુટી CM HARSH SANGHVI છે તેઓ આ બેઠક જે યોજી હતી તેમાં આવનારા સમયમાં રાજ્યને લઈને કોઈ મોટા ખુલાસાઓ છે, કોઈ મહત્વના નિર્ણયો છે તે લેવામાં આવ્યા હશે તેવું પણ માનવામાં આવે છે. હવે આજે 3 દિવસીય અમિત શાહનો જે કાર્યક્રમ છે તેમાં આ 2 દિવસનો હવે તેમનો આવનારા કાર્યક્રમ શું છે તેના વિશે થોડી વિગતે વાત કરી લઉં તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah છે તેઓ 5 ડિસેમ્બરથી લઈને 7 ડિસેમ્બર 2025 સુધી ત્રિદિવસીય ગુજરાતના પ્રવાસે હતા, કે જેમાં 5 ડિસેમ્બરે તેઓએ અચાનક જ આ પ્રકારની બેઠક છે તે બોલાવી હતી, કે જે અત્યારે રાજકારણ વર્તુળમાં ખૂબ ચર્ચાનો મુદ્દો છે તે બની રહી છે. કારણ કે એવા તો શું નિર્ણયો લેવાયા કે એવું તો શું થયું કે જે આવનારા સમયમાં આવનારી ચૂંટણીમાં એ રાજ્ય પર અસર કરી શકે છે. 6 ડિસેમ્બરના રોજ બનાસકાંઠાની ડેરીના તેઓ ઉદ્ઘાટનમાં જવાના છે, એટલે કે આજ રોજ તેમનો પ્રવાસ છે કે જે બીજા દિવસનો જે પ્રવાસ છે અમિત શાહનો, કે તેઓ બનાસકાંઠાના પ્રવાસે જવાના છે અને અહીંયા તેઓ બનાસ ડેરીનું જે વિવિધ નવનિર્મિત જેટલા પણ પ્લાન્ટ છે તેનું લોકાર્પણ કરવાના છે. તેઓ આ ડેરીના કાર્યને પરિચિત બીજા પણ જે પ્લાન્ટ છે તેની મુલાકાત લેવાના છે એવું પણ બની શકે. અને આજે રાત્રે કે આજે સાંજે શું બીજી કોઈ બેઠક મળે છે કે કેમ એ પણ એક મહત્વનો પ્રશ્ન છે. હવે વાત કરીએ આવતીકાલની, તો પ્રવાસના અંતિમ દિવસે એટલે કે ત્રીજા દિવસે 7 ડિસેમ્બરના રોજ Amit Shah છે તે અમદાવાદમાં આવવાના છે અને ત્યાં અનેક જે નવા પ્રોજેક્ટ્સ છે કે જે પૂર્ણ થઈ ગયા છે તેનું લોકાર્પણ કરવાનું છે. હવે અમદાવાદમાં તેઓ કયા કયા એવા પ્રોજેક્ટ છે જેનું લોકાર્પણ કરવાના છે તેમની પણ હું તમને અહીંયા વિગત આપી દઉં. તો થલતેજમાં 861 EWS આવાસ જે છે તેમનું લોકાર્પણ કરવાના છે. સરખેજ ખાતે અને બોડકદેવ ખાતે જે વિવિધ વિકાસના કાર્યો થયા છે તેનું લોકાર્પણ કરવાના છે અને ગોતામાં મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ તેઓ તેના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવવાનું છે. હવે સાઉથ બોપલમાં આવેલા ઓક્સિજન પાર્કનું Amit Shah છે તે લોકાર્પણ કરવાના છે અને નવીન વસ્ત્રાપુરમાં તળાવનું પણ તેઓના દ્વારા લોકાર્પણ છે તે થવાનું છે. નવા વાડજમાં 350 EWS આવાસનું તેઓ લોકાર્પણ કરશે અને અંતે તેઓ ગોતામાં મોટા પાયે જે વિકાસનું કાર્યો થયા છે તેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. અત્યારે સમગ્ર રાજ્ય માત્ર એ જ વિવાદ કરી રહ્યો છે કે જે ગોપાલ ઇટાલિયા પર ગઈકાલે રાત્રે જે જૂતું ફેંકવાની કામગીરી છે તે એક યુવાન દ્વારા કરવામાં આવે છે કે જે 2017નો તેઓ બદલો લઈ રહ્યા છે તેવું તે યુવાન દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ આ બાબત છે, આ જે ખબર છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોની નજરોથી બેધ્યાન થઈ રહી છે કે ગઈકાલે 5 ડિસેમ્બરના રોજ Amit Shahએ અચાનક તેમનો જે કાર્યક્રમ હતો તેમાં ફેરફાર કર્યો અને ત્યારે તાત્કાલિક ને તાત્કાલિક તેઓએ મુખ્યમંત્રી એટલે કે BHUPENDR PATEL અને નાયબ મુખ્યમંત્રી HARSH SANGHVI સાથે બંધ બારણે એક મિટિંગ રચી હતી. હવે તમને શું લાગે છે કે આ બંધ બારણે જે મિટિંગ થઈ છે તેમાં આવનારા સમય માટે, આવનારા રાજકારણ માટે શું નવા મહત્વના તેઓએ મુદ્દા પર ચર્ચા કરી હશે કે પછી શું આ મીટિંગ છે તેમાં કોઈ નવા ખુલાસાઓ થશે કે જે આવનારા સમયમાં આપણી સૌની સામે આવશે? તમારા મંતવ્યો તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. આજ માટે બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા ખુલાસા સાથે, નવી હકીકતો સાથે અને નવા વિવાદ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.